ભીખા ભુવા, ઈશ્વર ભુવા, પસણ ભાઈ, મારી નાના મોતિયાથી મોઘા મહેમાનો ખમા કું છું ભાઈ.
મારી દામા મારાની.
મંજી બાવળિયા, આના પળના ભગવાન કે છે, શિકોતર કહું છું.
મામા, મારી રસી.
વનવાસ જવું પડ્યું, એના ભગવાન કહેતા હોય ને મુશિકોતર કહેતી હોય તો
દામા મારાની રસીબાઈ નવેલડાની.
નશો ભુવા ભણતા હોય તો અખંડ પાતર શું જગતના મયને લાડેની પોડી ફેરવું છું. અને બસણ ભાઈ, રહેતા આવડે તો રાખતા આવડે, માગતા આવડે તો હાલતા આવડે, શિકોતર કહું છું ભાઈ.
નડિયાદમાં રસીબાઈના
હે ભાઈ,
વેલટા ગોકળની બાબરી ઉતારવાયો.
ભાઈ નાગજીભાઈ, તમે ચારે ભાઈ થઈ અને આને ભાણું જમાડ્યું છે.
મારો ભાગ નથી હો માં.
ચારનું કીધું ને, તમે ચારે થઈને આને ભાણું જમાડ્યું છે, પણ સારો માણો બોલી બીજું નથી બોલતો. અને તમે અત્યારે તમારાથી રસ્યા શક્તિ હતી એટલું અગમી હગા વાલો ભાઈ ભાવડ કુટુંબ કબીલો દરેક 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 વસ્તી પ્રસાદ લઈને જ્યાં છે, તો કોઈ દાડો તમારા બાળ ગોપાલે તમારા માલે ઢોરી કોઈ દાડો હડતાલ નહીં પડવા દેવું. મારા શિકોતરના પેટ ભરી નાખશે. કોઈ દાડો ખજને ખોટની રે તમારા વાપરે કોઈ દાડો મારો ભગવાન છે નઠવા દીધી. આજનું પાવેલું શેલે નગરી નોતરીથી જીડી મકોડે એઠ તાણી છે.
સિકોતર હેડલે.